મોર્નિંગ, જય સિયારામ બધાને. તો હું મહેશ ચૌહાણ આજે તમને બતાવવાનો છું કે અને સમજાવવાનો પણ છું કે મેડિસિન ફ્રી લાઈફ આપણે જીવવું છે તો જે કુદરતને જે આધીન છે, જે કુદરતી રીતે જે થાય છે, જો એને અનુસરીને આપણે જીવન જીવશું તો ચોક્કસથી મેડિસિન ફ્રી લાઈફ જીવશું. અને જે હું દવાની વાત કરવાનો છું આજે તમને કે મેડિકલમાં મળતી નથી અને ભવિષ્યમાં મળવાની પણ નથી, તો ધ્યાનથી સાંભળજો, વીડિયો સુધી છેલ્લે સુધી બન્યા રહેજો અને સારું લાગે છે તો તમે પેજને ફોલો પણ કરી શકો છો. તો હું વાત કરવાનો છું જે દવાની કે જે કાંઈ આપણે ભગવાનને કે અલ્લાહને જે કાંઈ આપણે માનીએ છીએ, આપણે એને દસથી પંદર મિનિટ સવારમાં અથવા સાંજે જ્યારે આપણને સમય મળે છે ત્યારે આપણે એમની પૂજા પ્રાર્થના કરવી જોઈએ. મનથી ધ્યાન દઈને જો પૂજા પ્રાર્થના કરવી જોઈએ આપણે, તો એ પણ એક જાતની આપણી દવા છે. બીજું છે કે સવારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ. તો બ્રહ્મ મુહૂર્તમાં કે ત્રણથી પાંચના ગાળામાં આપણે જાગીએ છીએ અને વીસથી પચીસ મિનિટ જો એક્સરસાઇઝ કરીએ છીએ આપણે સવારમાં જાગીને, કોઈ પણ યોગા યોગ પ્રાણાયામ કરીએ છીએ તો એક જાતની આપણી દવા જ છે. બીજું કે આપણે જે ખાઈએ છીએ એને ખોરાકને પાણીની જેમ અને પાણીને જો ખોરાકની જેમ આપણે ખાઈએ તો એક જાતની આપણી દવા છે. અને પછીનું કે પાણી આપણે પીએ છીએ તો હંમેશા તમે કોઈ પણ પશુ પક્ષીને જોશો કઈ રીતે પાણી પીવે છે. એક માણસ જ એવું છે, એમને એટલી અત્યારના સમયમાં ભાગદોડ ભરી જિંદગીમાં બેસીને પાણી પીવાનો પણ ટાઈમ નથી એમની પાસે. તો હંમેશા પાણી આવી રીતે તમે બેઠા બેઠા અને ઘૂંટડે ઘૂંટડે મોઢામાં ફેરવીને તમે પીશો તો એક જાતની આપણી દવા જ છે. આવી રીતે જો પાણી પીશું તો ચોક્કસથી દવામુક્ત જીવન આપણે જીવી શકીશું. અને બીજું એને પછી કે આપણે જે કોઈ પણ આખા દિવસમાં આપણે અડધી કલાક એવી કાઢવી છે આપણા મિત્ર સાથે કે ભાઈબંધ દોસ્તો કોઈ પણ સાથે હસતા જે આપણે એમના સુખ સુખ દુઃખની વાતો કરી શકીએ, આપણે જે આખા દિવસનું જે કંઈ ટેન્શન હોય એમની સાથે વાત કરી શકીએ, તો મિત્રો સાથે રહેવું જોઈએ આપણે. તો એ પણ એક જાતની આપણી દવા જ છે. અને મે મિત્ર છે ને એ તો એક મોટું મેડિકલ જ છે આપણું. એની સાથે આપણે બધી હળી મળીને બધી વાત કરી શકીએ, એમની સાથે આપણું મન હળવું કરી શકીએ. અને કોઈ પણ એવો આપણે દિવસ છે, કોઈ પણ દિવસ છે તો આજ મેરા લાસ્ટ દિન હૈ એસા હી જીના ચાહીએ કે આજ મારો છેલ્લો દિવસ છે, એવી જ રીતે ત્રણસો ને પાંસઠ દિવસ આપણે જિંદગી જીવવી જોઈએ.
અને છેલ્લે લાસ્ટમાં કે પાણી કઈ રીત આપણે કયા વાસણમાં આપણે પીવું જોઈએ. તો ઉનાળો છે તો આપણે માટીના વાસણમાં પાણી પીવું જોઈએ, શિયાળો છે તો આપણે તાંબાના વાસણમાં પાણી પીવું જોઈએ, અને ચોમાસું છે તો આપણે સોનાના વાસણમાં પાણી પીવું જોઈએ. પણ શક્ય નથી તો સોનાનો એક ટુકડો આપણે વાસણમાં નાખીને, માટીના વાસણમાં નાખીને આપણે પી શકીએ. તો આટલું કરીશું ને તો ચોક્કસથી મેડિસિન ફ્રી લાઈફ જીવી શકશું. હજી તો ઘણું બધું છે આમાં, પણ જો આટલું કરીશું તો ચોક્કસથી આપણે એકદમ હેલ્ધી અને હેપી જીવન જીવી શકશું. આ હતી મારી દવા વિશેની માહિતી જે આપણે રૂટીન. ઓકે, thank you. મને તમે લાસ્ટ સુધી સાંભળ્યું બદલ તમારો ખૂબ ખૂબ આભાર.